આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. એક નાનકડી વાર્તાની રજૂઆત કરું છું કે શું શેઠ પણ નોકરને આવી રીતે મદદ કરી શકે છે? એક નોકર હોય છે, એ શેઠના બંગલાએ કામ કરતો હોય છે. એના બંગલાનું કામ કરી અને બગીચાનું કામ કરતો અને પછી એ જે બંગલાની પાછળ એક પીપ હોય છે કચરાની, એમાં એ કચરો નાખી દેતો અને બાજુમાં એક ઠેલી મૂકતો. એમાં એ એના ઘરની એમ કે જે પણ ખાવાનું વધ્યું ઘટ્યું હોય એ ઠેલીમાં એ ખાવાનું લઈ જતો. શેઠના ત્યાં એમ કે મિજબાની બહુ થતી, તો અવનવી વસ્તુઓ એમ કે વધતી, ખાવાનું ઘણું બધું વધતું, એ આ નોકર ઠેલીમાં ભરી અને રોજ લઈ જતો. હવે આવી રીતે એનું રોજનું કામ હતું. અને શેઠ બહાર નીકળે ગાડી લઈને એટલે એને નમસ્તે કરવાનું અને દરવાજો ખોલી દેવાનો અને પછી બંધ કરવાનું. એમ કે સિક્યુરિટીનું પણ કામ કરતો, બંગલાનું પણ કામ કરતો, ગાર્ડનનું પણ કામ કરતો, પણ એ પ્રમાણે એને પગાર બહુ ઓછો મળતો. પણ એને સંતોષ હતો કે કંઈ વાંધો નહીં, મને ખાવાનું એમ કે વ્યવસ્થિત એમ કે મળે છે અને મારો પરિવાર એમ કે એક સમય મસ્ત રીતે એમ કે ખાઈ શકે છે. આવી રીતે એમ કે એ ખાવાનું કાયમ લઈ જતો. એક વખત મિજબાની પૂરી થઈ અને એ નોકર ઠેલીમાં જે વધુ ઘટ્યું ખાવાનું હતું એ ભરતા હતા અને શેઠની નજર એકદમ એ નોકર જે કામ કરી રહ્યો હતો, ખાવાનું ભરી રહ્યો હતો, એને પર પડી. નોકર તો ડરી ગયો, ફફડી ગયો એમ કે હવે મને ચોક્કસ આ નોકરીમાંથી કાઢી મૂકશે, હવે આજે મારો છેલ્લો દિવસ છે. નોકરના મનમાં તો અનેકો એમ કે વિચારો ચાલતા હતા, પણ એને થયું કે કંઈ વાંધો નહીં, આજે તો હું આ બધું ખાવાનું લઈ જાઉં અને આજે તો મારો પરિવાર એમ કે જમશે. આવો વિચાર કરી અને એ ઠેલીમાં એ ખાવાનું ભરી અને પછી છેલ્લે બધું કામ કરી અને પછી જે પીપ જોડે એ ખાવાનું મૂકતો અને પછી એ ઠેલી લઈને ઘરે જાય છે. અને બીજા દિવસે પાછો નિત્યક્રમ પ્રમાણે આવે છે અને આખો દિવસ કામ કરે છે, પણ એને એ શેઠ કાઢતાય નથી કે કશું કહેતા પણ નથી. અને એ સંતોષનો એમ કે શ્વાસ લે છે કે કંઈ વાંધો નહીં, એમ કે શેઠે મને ના કાઢી મૂક્યો. અને પછી એ જ્યારે નિત્યક્રમ પ્રમાણે એ પાછો કચરો એમ કે પીપમાં નાખવા જાય છે અને પીપની જોડે ઠેલી જુએ છે, નવી ઠેલી, અને અંદર કંઈક ભરેલું હોય છે. એ ખોલીને જોવે છે તો અંદર કરિયાણું હોય છે, તેલ, ખાંડ, ચા, ચોખા, દાળ, આવી રીતે જોઈ અને નોકરનો એમ કે આમ ગદગદ થઈ જાય છે કે નક્કી અમારા શેઠે મૂક્યું. અને રોજ એવી રીતે પીપની જોડે એને હવે બધી ગોટીઓ ખાવાની લઈ જવાની જરૂર નહોતી પડતી. એ રોજ જે નવી નવી ઠેલીઓ મૂકતા, કોકવાર દૂધ મૂકે, કોકવાર એમ કે શાકભાજી મૂકે, કોકવાર ફ્રૂટ મૂકે, કોકવાર કરિયાણું મૂકે. આવી રીતે રોજે રોજ નવી નવી ઠેલીઓ એમ કે પીપ જોડે મૂકી દેતા અને પેલો નોકર રોજે લઈ જતો. એક વખત બન્યું એવું કે શેઠનું એક્સિડન્ટ થયું અને શેઠ મૃત્યુ પામ્યા. આ નોકરને એમ કે બહુ દુઃખ થયું આ સાંભળી અને એમ કે બહુ ખૂબ રડ્યો એ દિવસે. અને એક મહિનો થયો, 2 મહિના થયા, પણ જે પેલું કરિયાણું મળતું હતું એ બધું બંધ થઈ ગયું. પછી એને એવું થયું કે હું કયા મોઢે એમ કે શેઠાણીને કહું કે મને થોડો પગાર વધારી આપો. પણ 2-3 મહિના પછી હિંમત એકઠી કરી અને શેઠાણી પાસે જાય છે અને શેઠાણીને કહે છે કે એમ કે શેઠ એમ કે જતા રહ્યા એનું મને દુઃખ છે, પણ એમ કે મારા પરિવારનું એમ કે પૂરું થતું નથી અને મને થોડો પગાર વધારી આપો. એ માંડીને વાત કરે છે કે કહે છે કે રોજ રોજ એમ કે નવી નવી ઠેલીમાં મને એમ કે આવી રીતે કરિયાણું, દૂધ, શાકભાજી, એમ કે ફ્રૂટ એમ કે બધું મળતું હતું, એટલે મારો એમ કે પરિવાર ચાલતો હતો. અને હવે એમ કે મને બહુ એમ કે બધી રીતે એમ કે વ્યવહારિકથી માંડી અને એમ કે ખાવા પીવાની બધી જ એમ કે તકલીફ પડી રહી છે. ત્યારે શેઠાણી એમ કહે છે કે કંઈ વાંધો નહીં, એમ કે હવે આ મારો દીકરો એ પણ એમ કે આ કાર્ય કરશે. અને પછી અને શેઠાણીને કહે છે કે એમ કે શેઠનો મેં અવાજ નથી સાંભળ્યો. ત્યારે શેઠાણી કહે છે કે તમારા જે શેઠ હતા, મારા એમ કે મારા હસબન્ડ હતા, એ મૂકબધિર હતા. ત્યારે એ સાંભળી અને મારો દીકરો પણ મૂકબધિર છે એ સાંભળી અને નોકર ખૂબ એમ કે આંખમાં આંસુ આવી જાય છે અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે. અને એમ કે એને બહુ આઘાત લાગે છે કે ખરેખર એમ કે જે મારા શેઠને હું નમસ્તે કહેતો અને નમસ્તે નહોતા એમ કે વળતા, એમ કે હસતા બી નહોતા, એમ કે સ્માઇલ નહોતા કરતા, તો મને એમ કે ખૂબ એમ કે દુઃખ થતું, એમ કે મારા શેઠ કેટલા અભિમાની છે. પણ અંદરનો જે એમ કે જીવ એમનો દયાળુ, એમણે મને આવી રીતે એમ કે ખાવાનું એમ કે આપતા, કરિયાણું આપતા. એમણે ધ્રુસકે ધ્રુસકે વિચારોમાં એનું જે વિચાર છે, મગજ જે વિચારે ચડી ગયું અને ખૂબ એમ કે રડ્યા ધ્રુસકે ને ધ્રુસકે એ નોકર. અને પછી એ ક્યાંય એમ કે જતા નથી અને પૈસાનો એમ કે વધારો માંગતા નથી અને એમનું કામ એમણે ચાલુ રાખે છે અને રોજના પ્રમાણે નવી નવી ઠેલીઓ એમને મળતી રહે છે. જય શ્રી કૃષ્ણ.